Porbandar સહિત રાજ્યભરમાં માછીમારીની સીઝનનો પ્રારંભ થયો છે. સારા વરસાદને પ્રથમ ટીપ આવી છે અને તેમાં સારી એવી આવક જોવા મળતા માછીમારોના ચહેરા પર ખુશી જોવા મળી છે. આ વર્ષે દરેક ટ્રીપમાં સારી આવક થશે તેવી આશા માછીમારો સેવી રહ્યા છે, પરંતુ ડીઝલના ભાવ વધારાની સાથે અસર માછીમારી પર જોવા મળી રહી છે. સરકાર ડીઝલના ભાવમાં ઘટાડો કરે તો માછીમારોને મોટી રાહત મળે છે. Gujarat 1600 કિમી લાંબો દરિયા કિનારો ધરાવે છે, જેના કારણે મત્સ્ય ઉદ્યોગ ધમધમી રહ્યો છે. આ ઉદ્યોગ અનેક લોકોને રોજગારી આપવા ઉપરાંત સરકારને હુંડિયામણ પણ રળી આપે છે. આ વખતે ગત તારીખ 15 ઓગસ્ટથી માછીમારીની સીઝનનો પ્રારંભ થયો હતો, પરંતુ બોટ માછીમારીને નીકળી ત્યાં જ દરિયામાં ફરી કરંટ જોવા મળતા બોટને નજીકના બંદરે પરત ફરવા માટે સૂચના આપવામાં આવી હતી, જેના કારણે માછીમારોને મોટું નુકસાન થયું હતું. જોકે ત્યારબાદ ફરી બોટ માછીમારી માટે નીકળી હતી અને માછીમારી કરી અને પરત ફરી છે, ત્યારે માછીમારીની સારી આવક જોવા મળતા બોટ માલિકના ચહેરા પર ખુશી જોવા મળી છે. મચ્છીના વેપારી સુનિલભાઈ ગોહેલે એવું જણાવ્યું હતું કે આ વખતે સારો વરસાદ પડતા મચ્છીની સારી આવક જોવા મળી છે. બોટ આ સિઝનની પ્રથમ ટ્રીપ કરીને આવી છે અને સારી આવક જોવા મળી રહી છે, જેમાં પાપલેટ, ઝીંગા, લોફ્ટર, બગા, દેડકા, ગોટી અને રાણી ફિશની મચ્છીની આવક જોવા મળી છે. હાલ ભાવ પણ સારો જોવા મળી રહ્યો છે, જેમાં લોફ્ટરનો ભાવ કિલોનો રૂપિયા 1200, પાપલેટ રૂપિયા 800થી 1500, બગા રૂપિયા 100થી 150, દેડકા રૂપિયા 350થી 400, જ્યારે ગોટી ફિશ રૂપિયા 150થી 190 જેવો જોવા મળે છે. હજુ સિઝનનો પ્રારંભ થયો છે. પ્રથમ 2-5 ટ્રીપમાં મચ્છીની આ સારી આવક જોવા મળે છે, પરંતુ સારા વરસાદને કારણે આખી સિઝન સારી જશે તેવી માછીમારોને આશા છે. કોરોના કાળ બાદ માછીમારીની સિઝનમાં મંદી જોવા મળે છે. હવે ધીરે ધારે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે માછીમારના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે.
શરૂઆતની જે સિઝન શરૂ થાય છે 15 ઓગસ્ટથી, એટલે સ્ટાર્ટિંગમાં 2-3 ફિશિંગ માલ હોય જ છે અને ભાવ પણ માલની ક્વોલિટી પ્રમાણે મળતો હોય છે. અત્યારે જે પ્રમાણે પાપલેટ જે અમારી મેઇન મચ્છી છે એ જોઈએ એવા નીકળ્યા નથી, એટલે હવે અમે આશા રાખીને બેઠા છે કે વરસાદ સારો પડ્યો છે એટલે ઝીંગા, પાપલેટ, રેબન ફિશ, ગોટી, ડેડકા, માકુલ એવી બધી મચ્છીની આવક શરૂ થવી જોઈએ, પણ થઈ છે અને ભાવ અત્યારે એવરેજ પ્રમાણે બરોબર ચાલે છે. પણ અમે આશા રાખીએ કે ભાવમાં થોડો વધારો થાય અને સિઝન પણ સારી જાય. પણ સૌથી વધુ તકલીફ એ છે મચ્છીના ભાવ ઘટા પણ જે ઉપરના જે અમારા ખર્ચા છે ને એ અમને પોસાય એમ નથી અત્યારે. જો અત્યારે સિઝન નબળી જાય તો અમે હેરાન થઈ જાય. એક સિઝનમાં ફિશિંગમાં જાય એટલે ઓછામાં ઓછું 2000થી લઈને 3000 સુધીનું ડીઝલ અમારો વપરાશ છે અને ડીઝલનો જ અમને જે ભાવ છે, અમને કદાચ સબસિડીને બાદ કરીએ ને તો પણ પોસાતું નથી. અંદાજે અમને 60 રૂપિયા સુધી જો અમારું ડીઝલનો ભાવ હોય ને તો અમારી ફિશિંગ ચાલે ને આ બોટો તો જ ચાલુ રહે. તમે જો આખા ગુજરાતની અંદરમાં આજે પણ 30% બોટો બંધ છે. મેઇન કારણ ડીઝલ છે. પછી બધામાં ભાવનો વધારો છે. નેટની અંદરમાં એટલો બધો ભાવ વધી ગયો છે. હકીકતે સરકારે માછીમારોને જે ઉપયોગી વસ્તુ છે એમાં જીએસટી લગાડવું નહીં જોઈએ. એટલે એમાં સરકારે રાહત આપવી જોઈએ, કારણ કે માછીમારની જે વ્યવસાયની સાથે લાખો માણસોની રોજીરોટી છે. ખાલી પોરબંદરની જ વાત કરીએ તો પોરબંદરની અંદરમાં એવરેજ ઓછામાં ઓછા 25,000 માણસો બહારથી કમાવા માટે આવે છે.